મિત્તલભાઈ, તમને જે છે એ સર્વાઇકલની તકલીફ થઈ ગઈ હતી, હાથમાં ખૂબ જ દુખાવો થતો હતો, ડોક જે છે એને સ્ટીફનેસ ખૂબ વધી ગઈ હતી અને ખૂબ પેઇન થતું, રાતના ઊંઘ પણ ના આવે એટલું બધું પેઇન થતું હતું. આ પ્રોબ્લેમ તમને કઈ રીતે ને શું થયું હતું જણાવશો જરા?
અ, મારે અમદાવાદ ઘડી ઘડી આવવા જવાનું થતું હતું, સેલ્ફ ડ્રાઈવ કરીને જતો હતો, તો લોંગ રનિંગને કારણે વચમાં ક્યાંક જર્ક આવી ગયો હતો મે બી, એને લીધે એટલી સ્ટીફનેસ થઈ ગઈ કે ના મારી ગરદન આમથી આમ પણ મૂવ ન થઈ શકતી અને એકદમ બધો આ ઊભો જ રહી શકું, બેસી પણ ન શકું એવી પોઝિશન, એટલું પેઇન.
હમ બરાબર. અને કેટલા સમયથી એવું થયું હતું?
દિવાળી પછી તરત, એટલે ઓલમોસ્ટ એક આજે જોઈએ તો સવા એક સવા મહિના જેવું સમય થઈ ગયો ટોટલ.
અને એના માટે તમે કોઈ ડૉક્ટર્સને બતાવ્યું હતું?
હા, મેં એક સ્પાઇન સર્જનને બી સલાહ લીધી હતી અને એક ઓર્થોપેડિક સર્જનને બી ઇમિડિયેટ સલાહ લેવામાં આવી હતી.
બરાબર. એમણે એમઆરઆઈ કરીને શું કીધું હતું?
એમઆરઆઈ કર્યા પછી એમનું સજેશન એવું હતું કે ભાઈ, પહેલાં તો પેન રિલીફ કરવું પડશે તો જ આપણે ફિઝિયોથેરાપીમાં આગળ વધી શકશું.
હમ
જો પેન રિલીફ નહીં થાય તો એના માટે એમણે મને પેન કિલર ને પેન રિલેક્સ મસલ્સ રિલેક્સેશનની મેડિસિન્સ આપી હતી. ને મીનવાઇલ એમણે એ પણ કીધું હતું કે જો ઓલું જરૂર પડશે તો એનએસમાં સ્ટીરોઇડ, હા, સ્ટીરોઇડનું ઇન્જેક્શન આપવું પડશે, ઓપરેટ કરવું પડશે, સ્પાઇન ઓપરેટ કરવું પડશે.
નસમાં સ્ટેરોઇડનું ઇન્જેક્શન આપવું પડશે અને એનાથી પણ ફેર નહીં પડે તો ઓપરેશન કરવું પડશે, સ્પાઇન ઓપરેટ કરવી પડશે. બરાબર. ઓકે. હવે તમે જ્યારે એમની દવાઓને મસલ રિલેક્સેશન લેતા તો કેવું લાગતું તમને એમ?
દવા લેતા તો થોડુંક કેવું કે રિલીફ થઈ જતું, પણ મિડ નાઇટ પાછું અડધી રાત્રે ઊંઘ ઉડી જતી ને પેન ચાલુ થઈ જતું.
છેલ્લા કેટલા સમય તમે સારી રીતે ઊંઘી નહીં શક્યા એમાં?
પંદર એક દિવસ તો હું સૂતો જ નથી એમ સમજો તો ચાલે.
બરાબર. પછી તમે સંજીવનીમાં આવ્યા અને તમે બહુ મારા જૂના અને ફેમિલી પેશન્ટ છો, તમે સર્વાઇકલનો પ્રોબ્લેમ લઈને આવ્યા અને આપણે રેગ્યુલર પંચકર્મા સારવાર સાત દિવસ માટે કરી અને એના પછી આજે તમે મને મળવા આવ્યા છો, તમને કેટલા ટકા રિલીફ લાગે છે હવે?
હા હા હા, નાઇન્ટી ફાઈવ પર્સન્ટ મને રિલીફ થઈ ગયું છે. જે મારું હાથની મુવમેન્ટ પણ જે સ્ટોપ થઈ ગઈ હતી અને એ પણ નોર્મલ થઈ ગઈ છે આજે. છેલ્લા મને સમજો કે પંચકર્મ પછી મને આ સુધી હાથમાં બી જે કન્ટિન્યુઅસ પેઇન રહેતો હતો એમાં બી નાઇન્ટી નાઇન પર્સન્ટ રિલીફ થઈ ગયું છે.
અને ડોકની આસપાસ પેન ને સૂજન થતી, સ્ટીફનેસ હતી એમાં હવે તમે ડોક ફેરવી શકો છો?
જીરો. ઓ, આરામથી.
ખૂબ સરસ. હા, બરાબર છે. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. મિત્તલભાઈ, હું તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર સર્વાઇકલના કોઈ પણ જર્ક પ્રોબ્લેમ કે સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ જે છે ને, એમાં જો શરૂઆતમાં જ આયુર્વેદ સારવાર કરવામાં આવે, જેમ તમે કરાવી, બરાબર છે, તો તરત જ ઇન્સ્ટન્ટ રિલીફ થઈ જાય છે.
હા,
અને એટલું જ નહીં પણ આપણે ઓપરેશન કે સ્ટીરોઇડના ઇન્જેક્શન કે પેઇન કિલર જેવી દવાઓથી પણ બચી શકીએ છીએ અને બહુ નેચરલ વેમાં આ ટ્રીટમેન્ટ થઈ જાય છે.
બચી શકે.
આયુર્વેદમાં આને જે છે ને એ વાયુ દોષને કારણે થતો ગણ્યો છે. જો આપણે એની સારી રીતે ટ્રીટમેન્ટ કરીએ તો ખૂબ સરસ ફાયદો થઈ જાય. જેમ જો તમે કેટલા દિવસથી ઊંઘી નહોતા શકતા ને હવે કેટલા સરસ રીતે ઊંઘી શકો છો અને without any pain killer, without any side effect, બરાબર છે.
ઓ without ready
તો આ વસ્તુ જે છે એ આપણે લોકો સુધી પહોંચાડવી છે. મને મિત્તલભાઈ, તમારો જે પંચકર્મ અનુભવ છે, તમે લગભગ આપણે હોસ્પિટલમાં બે વખત અલગ અલગ સમયે પંચકર્મ કરાવ્યો છે, તમારો પંચકર્મનો અનુભવ કેવો રહ્યો?
બે વખત કરાવે. જબરદસ્ત. એક તો પ્રોપર જ્યાં આગળ વસ્તુને આપણે રિલીફ કરવાનું છે કે જેને આપણે ઠીક કરવા છે, એના ઉપર તમારું પ્રોપર ફોકસ હોય છે કે ભાઈ ના, આ વસ્તુ પહેલાં આપણે આનું કરવાનું છે તો એના માટે કેવી રીતે, અને કોઈ પણ આંખ બંધ કરીને કોઈ ડિસિઝન નહીં, પ્રોપર કે ભાઈ આ વસ્તુ છે અને આમ કરશું, ધીમે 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 સ્ટેપ વાઇઝ આપણે એને ક્લિયર કર્યું.
બરાબર. તમને આપણું નિદાન અને નિદાન અને જે આપણું ટ્રીટમેન્ટનો પ્રોટોકોલ છે, સ્ટાફ છે, એ બધાનું ઓવરઓલ તમને કેવું લાગ્યું?
ગ્રેટ. કોઈ પણ જગ્યાએ બાંધછોડ આપણે ત્યાં નથી કરવામાં આવતી. સૌથી પ્લસ પોઈન્ટ છે કે ચોખ્ખાઈ હોય કે કોઈ પણ વસ્તુ તમારે અહીંયા વસ્તુ ફેંકી દે, એક જ વાર યુઝ કરવાની છે તો એ એક જ વાર યુઝ થાય છે, અમારી સામે જ એને કટ કરીને ફેંકી દેવામાં આવે છે.
હમ
અને ચોખ્ખાઈ બાબતે તો હું સો ટકા આવી ચોખ્ખાઈ મેં બીજે ક્યાંય જનરલી જોવા નથી. મલ્ટી સ્પેશિયાલિટી એટલી મોટી મોટી હોસ્પિટલોમાં પણ મેં ગયો છું, પણ એમાં પણ એટલી ચોખ્ખાઈ નથી હોતી જેટલી અહીંયા આગળ ચોખ્ખાઈ જોવા મળે છે.
હમ આપણો છે ને એનએબીએચ સ્ટાન્ડર્ડની ચોખ્ખાઈને મેન્ટેન કરીએ છીએ મિત્તલભાઈ, અને એના માટે ખૂબ ખૂબ આભાર. હવે તમારા માધ્યમથી એક વસ્તુ લોકોને એ જાણવાની જરૂર છે કે ઘણી વખતે સર્વાઇકલના પ્રોબ્લેમમાં લોકો તરત ઇન્જેક્શન કરાવી લગાવી દેતા હોય, ફિઝિયોથેરાપી પણ કરાવતા હોય, બધું કરી શકાય, પણ આયુર્વેદ સારવાર જે છે ને એ મૂળમાંથી રિઝલ્ટ આપે. તમે જુઓ, તમે અત્યારે કોઈ પણ પ્રકારની પેઇન કિલર વગર આરામથી જે છે એ બધું કરી શકો છો.
હા હા,
સ્ટીફનેસ એકદમ ઝડપથી રિલીફ થઈ, જે લોકોને મહિનાઓ સુધી જતી નથી એ તમને માત્ર સાત દિવસમાં ચલી ગઈ, બરાબર ને?
સાત દિવસમાં.
એટલે હવે અને બીજા નંબરે કે પંચકર્મ દર આપણું પંચકર્મ સ્પેશિયલ છે, ન તમને એમાં થાક લાગશે, ન તમને નબળાઈ લાગશે, અને છતાંય તમારું વજન પણ ઘટશે.
હા હા, મારું પાંચ કિલો વજન ઘટી ગયું સાત દિવસમાં.
કેટલું વજન ઘટ્યું આપણું? સાત દિવસમાં પાંચ કિલો વજન ઘટ્યું, બરાબર?
હા, કોઈ નહીં, ઉલટાની એનર્જી લાગતી.
અને તમને કોઈ જાતની થાક નબળાઈ લાગી? સ્ફૂર્તિ લાગે છે, બરાબર ને? પહેલાં જે થાક ને આળસ આવતી એકદમ વહી ગઈ હશે, બરાબર?
હા, હો,
ખૂબ સરસ મિત્તલભાઈ, આભાર, નમસ્તે, ધન્યવાદ.
Thank you sir.